નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ, અત્યારના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું. કારણ કે અત્યારે હાલ ગુજરાતની અંદર આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં જળ પ્રલય જેવી સ્થિતિ જોવા મળી છે. આજે રાત્રે કડાકા ભડાકા અને ગાજવીજ સાથે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગુજરાતના ટોટલ એકસો ને ઓગણચાલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે વરસાદ દ્વારકાના કલ્યાણપુરની અંદર નોંધાયો, જેમાં બાર ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે વાત કરીએ તો ગુજરાતના સાઠ જેટલા તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદની શરૂઆત થઈ. ત્યાર પછી સિસ્ટમ ધીમે ધીમે કવર કરી સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો આવી ગયા છે. માત્ર મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના કેટલાક વિસ્તારો છે જેમાં થોડો ઓછો વરસાદ છે. કચ્છના વિસ્તારોમાં પણ આજે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ધીમે ધીમે હવે સિસ્ટમ આગળ વધી રહી છે, સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ આગળ જઈ રહી છે. તો જોઈએ અત્યારની અપડેટ, અત્યારે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. સૌથી પહેલા કચ્છના વિસ્તારો અત્યારે જોઈએ આપણે તો ખાસ કરીને લખપત આજુબાજુના વિસ્તારો, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરની અંદર વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ, દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર આજુબાજુ હજુ પણ ભારે વરસાદ અત્યારે જોવા મળશે. તો ખાસ કરીને કેશોદ, કુતિયાણા, જુનાગઢ, માંગરોળ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, ઉપલેટા પંથકની અંદર ભારે વરસાદની સંભાવના છે. જેતપુર, ગોંડલ પંથક, ઉપલેટાના ઘણા બધા ગામડા એવા છે જે સંપર્ક વિહોણા બન્યા હતા. કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા, જસદણ, ગઢડા, બાબરા, મોરબી સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. નવલખી, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી આજુબાજુના વિસ્તારોમાં, રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા અને સોનગઢ, ગઢડા, વલભીપુર, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર તેમજ જેસર, બગદાણા પંથક, મહુવા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો તરફ જોઈએ તો જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા આજુબાજુના વિસ્તારો, કોસંબા, વંકલ, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ભવનાથ, અંબોશી, ખાડોલી, કપરાડા, દમણ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામથી અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ સાઈડ પણ વરસાદ જોવા મળશે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, તેમાં પણ ધીમે ધીમે વરસાદની શરૂઆત થશે. અત્યારે હાલ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી રહી છે.
અરબી સમુદ્રમાંથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે પણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ભારી બની રહ્યું છે, જેના કારણે આખો શિયર ઝોન વરસાદી ઝોન બની રહ્યો છે બંગાળની ખાડીથી ગુજરાત તરફ, જેના કારણે સાતસો એસપીએ અને આઠસો ને પચાસ એસપીએ તેમજ પાંચસો એસપીએ ઉપર સિસ્ટમો બની રહી છે, જેના કારણે ગુજરાતમાં ભારે વિસ્તારો કવર ભારે અતિભારે વરસાદ સાથે થઈ રહ્યા છે. જોઈએ રાત્રિની અપડેટ, તો રાત્રિના સમયે પણ દ્વારકાના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના ગણી શકાય. ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, ભાણવડ, લાલપુર, જામનગર તેમજ પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. કચ્છના વિસ્તારોમાં પણ સૌથી વધારે વરસાદ પડશે. આવતીકાલની વાત કરીએ, આવતીકાલે સવારે પણ કચ્છના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, પોરબંદર, સુરેન્દ્રનગર, મોરબી આ બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં પણ આવતીકાલે વરસાદી માહોલ આપણને જોવા મળશે. આપણે જોઈએ અત્યારે સાંજના છ વાગી અને ત્રીસ મિનિટ આજુબાજુ હવામાન વિભાગ દ્વારા અપડેટ આપવામાં આવ્યું છે, જેમાં અગિયાર જિલ્લા રેડ_એલર્ટ, ઓરેન્જ અગિયાર જિલ્લા અને બાકીના જે જિલ્લાઓ છે ખાસ કરીને તેર જેટલા જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો રેડ એલર્ટની વાત કરીએ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દેવભૂમિ દ્વારકા તેમજ રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ અને કચ્છના વિસ્તારો, જેની અંદર નવા વિસ્તારો જોઈએ તો સુરેન્દ્રનગર, અમદાવાદ અને કચ્છ તરફ હવે સિસ્ટમ જઈ રહી છે. તો ખાસ કરીને આ જે જિલ્લાઓ છે તેમાં રેડ_એલર્ટ આપવામાં આવેલું છે. આપ પણ જોઈ શકો આ બધા જે વિસ્તારો છે લાલ કલર જેમાં રેડ_એલર્ટ, ઓરેન્જ એલર્ટમાં અગિયાર જિલ્લા જેમાં આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને જામનગર કે આ જે બધા વિસ્તારો છે તેની અંદર ઓરેન્જ_એલર્ટ આપવામાં આવેલું છે. થોડો ખતરો ટળ્યો ગણી શકાય, પરંતુ હજુ એલર્ટ રહેવું જરૂરી છે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, બનાસકાંઠા છે, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા આ બધા વિસ્તારો અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો કે જેની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. હવે આપણે જોઈએ ખાસ કરીને રાત્રિની અપડેટ કે જેની અંદર અત્યારે જે સિસ્ટમ છે તે આપણે બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતે છે. તેનો જે આખો ટ્રફ છે તે સાયક્લોનિક સર્ક્યુલેશન અહીં છે જે તેના તરફ સુધીનો જોવા મળે છે. તો આ રીતે આખો ટ્રફ બની રહ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્રના જે મોટાભાગના વિસ્તારો છે તે હજુ પણ આ સિસ્ટમ હેઠળ આ બધા વિસ્તારો આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો પણ આવી રહ્યા છે. અત્યારની અપડેટ જોઈએ આપણે ખાસ કરીને આઠસો ને પચાસ એસપીએ ઉપરની, તો સિસ્ટમ આખી આ રીતે સક્રિય છે. આ જે બધા વિસ્તારો છે તેમાં હજુ પણ વરસાદની સંભાવના છે. તેમજ આ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ હજુ સારા એવા વરસાદની શક્યતા આપણને દેખાઈ રહી છે. હવે જોઈએ આજે રાત્રિની અપડેટ, જેમાં રાત્રિના સમયે બે વાગી અને ત્રીસ મિનિટની અપડેટ છે, જેમાં આપ જોઈ શકો આ જે બધા વિસ્તારો છે જેમાં અને આ જે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ જોઈએ તો નવ્વાણું ટકા સુધીનું જોવા મળે છે. તો સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં અને કચ્છના દરિયાકાંઠાના જે આ વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદ હજુ જોવા મળશે.
આવતીકાલની અપડેટ જોઈએ. આવતીકાલે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદી સિસ્ટમ આગળ આ રીતે વધી રહી છે. સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટના વિસ્તારો, બોટાદના વિસ્તારો, અમદાવાદના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારો અને દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે જોઈએ આગામી દસ દિવસમાં કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડી શકે. તો આ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, જેમાં આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ હજુ દસ દિવસમાં પડી શકે. તો સુઈગામ, પાલનપુર આજુબાજુ ઉત્તર ગુજરાતમાં પણ સૌથી વધુ વરસાદ પડી શકે. તો ઓણ સાલ ખાસ કરીને આ ચોમાસાની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ વરસાદ, કારણ કે આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં તેર ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. ઘણા બધા વિસ્તારો એવા છે જેની અંદર ઉપલેટા પંથકના વિસ્તારોમાં અતિશય વરસાદ પડી ગયો છે. તો ખાસ કરીને હજુ પણ વરસાદી જે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર ત્રણ દિવસ સુધી એટલે કે બોતેર કલાક સુધી સક્રિય રહેશે, ધીમી ગતિએ આગળ વધશે, એટલે મોટાભાગના વિસ્તારોમાં હજી સાવધાની રાખવી જરૂરી છે. હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ આપવામાં આવ્યું છે. માછીમારોને દરિયામાં ન જવું અને તમામ લોકોએ ઘેરે સાવચેતી રાખવાની જરૂરિયાત રહેશે. જે પણ નિશાણવાળા વિસ્તારો છે તેમણે ખાસ સાવચેતી રાખવાની રહેશે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટના કેટલાક વિસ્તારો, જૂનાગઢ જિલ્લો, ગીર સોમનાથના થોડા ઘણા વિસ્તારો અને અત્યારે હાલ આગામી સમયમાં કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર આટલા જિલ્લાઓ ખાસ સાવચેત રહે, કારણ કે રેડ_એલર્ટની સ્થિતિ આપવામાં આવેલી છે. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.